નમસ્કાર દર્શક મિત્રો, આજ હું તમને છ ગાવ યાત્રા પાલ સંપૂર્ણ આ વિડીયોમાં દેખાડીશ. તો સૌ પ્રથમ દાદાના દર્શન કરીને પાલ છ ગાવ યાત્રાની શરૂઆત કરવી. ઘણા બધા લોકો પાલીતાણાથી યાત્રા શરૂ કરે છે અને ઘણા બધા લોકો આદપર ગામ સિદ્ધવડથી અહીંયાથી પણ યાત્રા ચાલુ કરે છે. તો મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ છ ગાવ યાત્રા પાલ કરવા પાલીતાણામાંથી આદપર ગામે. તમને આજ હું પૂરી સંપૂર્ણ પાલ યાત્રા બતાવીશ સિદ્ધવડ. તમે જોઈ શકો છો, આ છે છ ગાવ યાત્રા પાલ પાલીતાણા. અહીંયા જુઓ, ઉકાળેલા પાણીનો પાલ છે. અહીંયા બધા યાત્રા પૂરી કરીને આ મંદિરે દર્શન કરે ત્યારે આ યાત્રા પૂરી થાય છે. આ છે મિત્રો પાલનો મેપ, તમે જોઈ શકો છો. અહીંયા પાર્કિંગ છે અને એક થી એક થી કે અઠ્યાસી નંબર લગીના પાલ છે અહીંયા. આ ભાઈ અહીંયા જુઓ તમે, સેવા કેમ્પ છે. અહીંયા ટ્યુબ ને એવું મળે છે ને પગ ને એવું દુખતા હોય ને એની માટે આ બધા સેવા કેમ્પ છે અહીંયા.
સુરતથી આવેલ લારીવાલા તાત્કાલિક સ્વામીજી ભગવંતના પાલમાં પહોંચી જાય.
તો અહીંયા પણ દવાઓ મળે છે.
સુરતથી આવેલ વિતાસીબેન, સુરતથી આવેલ વિતાસીબેન તાત્કાલિક અને તાત્કાલિક સ્વામીજી ભગવંતના પાલમાં સાધ્વી.
અહીંયા જો તમને ઠંડા પાડવા માટે ફુવારા નાખે છે, ગુલાબ જળ નાખે ઠંડા. તો મિત્રો, તમે જોઈ શકો છો, જે પણ લોકો છ ગાવ યાત્રા અઢાર કિલોમીટરની છ ગાવ યાત્રા પૂરી કરીને આવે છે તેની માટે ઠંડુ ગુલાબજળ નાખવામાં આવે છે, જેથી ગરમી ઓછી થાય અને ડિહાઇડ્રેશન ઓછું થાય. તમે જોઈ લો ને મિત્રો, અહીંયા પણ ઠંડા ફુવારા ચાલુ જ છે સતત. અને માથે અહીંયા ઠંડા નેટપિન નેટકિન પણ નાખવામાં આવે છે, જેથી કરીને ગરમી ઓછી લાગે. અને આ એકદમ નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે. અને અહીં અંદર તમે જોઈ શકો છો મિત્રો, આને પરભાણા કહેવાય, પરભાણા આપવામાં આવે છે. બધાય અલગ અલગ દાતાઓ દાન રૂપી તમને જોવા આ આપે છે ભાગ્યશાળીઓને.
અને જે પણ તમને દાનરૂપી દક્ષિણા મળી હોય એને તમારે, તમે જોઈ શકો છો, આવડા ટ્રસ્ટ તરફથી એ કંઈક ને કંઈક સર્વશ્રેષ્ઠ કામમાં વાપરવામાં આવે છે. અહીંયા જે લોકોને દાન દેવું હોય એ સિક્કાનું એ દઈ શકે છે. અહીંયા આપણે દઈ દેવી. તમે જુઓ, અહીંયા અલગ અલગ ઘણા બધા ભંડાર મૂકેલા છે, એમાં તમે આપી શકો.
તેમજ એટીઆઈ સાહેબ શ્રી મેહુલભાઈ ચૌહાણ.
આ પાલ નંબર એક છે, આનથી પાલ ચાલુ થાય છે બધાય. અને અહીંયા મિત્રો તમે કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ હોય અથવા તમારી સાથે કોઈક લોકો હોય છૂટા પડી ગયા હોય તો અહીંયા તમારે ચિઠ્ઠીમાં લખીને દેવાનું, જેથી અહીંયા અનાઉન્સમેન્ટ કરશે અને માઇકમાં જાહેરાત કરશે.
આ વર્ષે પણ આયમ બિલની
આ મિત્રો છે આઈએમબી આઈએમ બિલ પાલ. આ મિત્રો છે આઈએમ બિલ પાલ બે નંબર. અને પાલની સામે તે એક્ઝેક્ટ તમે વિશ્રામ ગૃહ છે, થાકી ગયા હોય તો એની માટે વિશ્રામ કરવા માટેનું છે. અહીંયા જો મિત્રો, અનાનસ, દ્રાક્ષ, કેળાનો, સફરજનનો એનો પાલ છે. છેસઠ તરફથી છે આ પાલ. આ પાલ નંબર ચાર છે. આની પર જો બધાય વિશ્રામ કરી રહ્યા છે અહીંયા. આનથી બધા યાત્રા સંપૂર્ણ પૂરી કરીને અહીંયા બધા વિશ્રામ કરી રહ્યા છે. અને આ સાઈડ છે પાલ, અહીંયા દહીંપુરી નો પાલ છે. તમે જો દહીંપુરી નો પાલ છે અહીંયા.
હવે તમને બેન.
અહીંયા તે અંદર અંદર જો કુલર પણ મૂકેલા છે ઠંડા કરવા માટે. તો મિત્રો, પાલ યાત્રામાં તમને મજા આવતી હોય તો એક લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અહીંયા જો ચા કોફી નો પાલ છે, ભાવનગર તરફથી ચા અને કોફી નો પાલ છે. અહીંયા જો ચા અને કોફી પાય છે બધા લોકો. હા, ભાઈ, અહીંયા શ્રી સાંડેરાવ જીનેન્દ્ર ભવન પાલીતાણા તરફથી પાલ છે, કલિંગર ઓર અંગુર નો પાલ છે. અહીંયા જો આ જોવો મિત્રો, બાર નંબર નો પાલ વડોદરા તરફથી છે આ પાલ. અહીંયા ઉપરથી જોવો તમે, યાત્રિકો યાત્રા કરીને આવે છે. હું ઝૂમ કરું છું, તમને બતાતું હોય તો. અહીંયાથી યાત્રિકો બધા ઝૂમ કરીને તમને બતાવું છું, યાત્રા કરીને આવી રહ્યા છે. અને યાત્રા પૂરી કરીને આ બધા પાલમાં તમારે બધા ઉના ઉના પાલ હોય છે, ઉકાળેલા ચાના, કચ્છી પાલ તથા અંગૂરના ની બધા પાલ હોય છે. અને અહીંયા બધા નીચે પાલની યાત્રા પૂરી કરીને વિશ્રામ કરવા માટે અહીંયા બેસે છે બધા.
पधारे पारस सूरत वाले यहाँ पर पधारे।
જો અહીંયા
जैनिश भाई
રાજકોટ તરફથી પાલ છે.
आए हुए
બધા દાદાની પરાણે બધાને ચા અને શરબત ને એવું પાય છે.
इंतजार में खड़े हैं।
અહીંયા જુઓ, અહીંયા જુઓ, ગુલાબ જળથી ઠંડા કરે છે બધાને. આ મુંબઈનો પાલ છે, અહીંયા જુઓ તમે.
जो जो यात्री अभी भी यहाँ पर है वो कतार नंबर सिक्सटी एट पर पहुंच जाए। ભગવાન જૈન સંઘના પાલ નંબર ઓગણીસ માં પણ સરસ મજાની ભક્તિ છે। દક્ષ અને દક્ષભાઈ
તમે જોઈ શકો છો મિત્રો, અલગ અલગ પાલ બધા લાગેલા છે. અહીંયા બધા યાત્રિકો આરામ કરી રહ્યા છે. જો મિત્રો, તમે જોઈ શકો છો. આવી નવી પાલ યાત્રા તમારે જોવી તો લાઈક ને સબસ્ક્રાઇબ કરી નાખો ફટાફટ.
અમુક પાલના વ્યવસ્થાપક શ્રીઓ તરફથી એક અનોખું સૂચન આવ્યું છે જે આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું.
અહીંયા જોવો, લચ્છીનો પાલ છે. અહીંયા ભાઈઓ લચ્છી પી રહ્યા છે. અહીંયા આખા ભારતના પાલ આવે છે, મુંબઈ, અહેમદાબાદ.
અમુક પાલમાં ભક્તિ વાક્યમાં યાત્રિકો જેમ આપણા યશસ્વી વડાપ્રધાન ચાય પે ચર્ચા કરે છે, અનેક યાત્રિકો પાલ પે ચર્ચા કરી રહ્યા છે, જેથી કરીને કોઈ તકલીફ થાય છે તો યાત્રિકોને પાલ પે ચર્ચા માટે
જો આ પાલ અહેમદાબાદનો છે, વડોદરા, રાજકોટ, બધા તરફ જો પરાણે ભાઈઓ બધા પાલની તમે કયો. અહીંયા જુઓ, દહીંનો પાલ છે આવડો. બે બાજુ પાલ છે અહીંયા.
એકાસણા બિયાસણાની ભક્તિ રાખે છે। સીએ જયભાઈ સીએ જયભાઈ પાલ નંબર અસી પર પહોંચ જાય। સીએ જયભાઈ પુણે પુણે વાલે સીએ જયભાઈ તથા જકાભાઈ ધંધુકાવાળા મોન્ટુભાઈ તથા જકાભાઈ ભાવેશભાઈ વારૈયા સેવાભાવી ભાવેશભાઈ વારૈયા નવસારી વાળા તપસ્વી સેવાભાવી ભાવેશભાઈ વારૈયા યંગ
અને જો ઢોલ વગાડે છે કોઈ. પાલ નંબર બાવન દહીં ને થેપલાનો પાલ છે.
અત્રે પધારશો। ભાવનગરના અગ્રગણ્ય શિક્ષણવિદ એવા કુણાલ સર તાત્કાલિક અત્રે પધારશો।
તો મિત્રો, આ છે છેલ્લા પાલ, તમે જોઈ શકો છો. અહીંયા પંચોતેર નંબરનો પાલ છે, આગળ છોતેર નંબરનો છે અને અહીંયા છેલ્લા અઠ્યાસી નંબર લગીના પાલ છે, તમે જોઈ લો.
આણંદજી કલ્યાણજી પેઢી કાર્યાલયની પાછળ તેઓની મિની હોસ્પિટલ.
અહીંયા જો દ્રાક્ષનો દ્રાક્ષ તરબૂચનો પાલ છે અહીંયા, અને આગળ છે ગુલાબી લીચીનો. બોટાદ તરફથી આ પાલ છે.
પરિવારના યાત્રિકો પાલ નંબર ત્રેવીસ ની સામે પહોંચી જાય.
મામાદેવનું મંદિર છે અહીંયા.
પંકી પૂર્વેશભાઈ શેઠ અમદાવાદ વાસણાવાળા આણંદના પાલમાં પધારશો. પોલીસ કર્મચારી શ્રી, એક પોલીસ કર્મચારી શ્રી અત્રે પધાર. પોલીસ કર્મચારી શ્રી ગૌતમભાઈ દવે પોલીસ કર્મચારી સતત અને સતત આપણી સાથે કોમી.
સ્ટેબલ ફોન મજા આવી જાય. સ્ટેબલ નથી આને. તો મિત્રો આ છે પાલનું પાર્કિંગ, તમે જોઈ શકો છો કેટલું મોટું વિશાળ પાર્કિંગ છે, પાલનું પાર્કિંગ છે ને તમે ટ્રાફિક જોઈ શકો છો. આજ છ ગાવ યાત્રા પાલ બાર માર્ચે ચાલુ થઈ ગઈ છે, એટલે ટ્રાફિક જોવો તમે. આ પાર્કિંગ છે, તમારી નજર પોગે ન્યા લગી ગાડીઓ પાર્ક છે. આજે એસટી બેસટી એક્સ્ટ્રા એ પણ મુકાણી છે અહીંયા પાલમાં આવવા માટે આદપર ગામે. આ છે પાલનું પાર્કિંગ, તમે જોઈ શકો મિત્રો, બહુ વિશાળ પાર્કિંગ છે.
દસ કિલોમીટર સોનગઢ છેકું રહી જાય, સમજી ગયા?
તો મિત્રો આ હતી છ ગાવ યાત્રા પાલની સંપૂર્ણ યાત્રા. મજા આવી હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.